આ બારવટિયાના આટા ફેરા વધી ગયા છે મહેતા. મૂકો મૂકો. હા. અને ધૂપ દીપ કરો, આરતી બારતી ઉતારો, નહીતર આ બારવટી આપણું કાંઈ નહીં રવા દે.
હા તો આરતી બારતી કરી નાખી.
ધૂપ દીપ કરો કરો. આરતી બારતી ગાજો હો પાછા.
જય શિવ શંકર ભોળા પ્રભુ જય શંકર ભોળા, શિવ શંકર ભોળા પ્રભુ જય શિવ શંકર ભોળા.
બસ બસ બસ, અહીંયા કોઈની નજર બજર ન લાગે. કાળી પીલી પીલી મસ્ત બસ હાંજી ગયો. હા, હવે તાળું બાળું છે ને?
તાળું તો કડક છે.
હમાય હમાઈ દો, હમાઈ દો, કઈ વાંધો આવે એવું નથી ને?
હમાય હમાય. નહીં નહીં.
આ બાર વટિયા અહીંયા બહુ આટા મારે છે હમણાં. હવે આ માલ આપણો બધો હંતાડી ગયો અને તમે બહાર બેહો, સાહેબ આવે તો મને બોલાવો.
જો સાહેબ આવી ગયા, આવી ગયા, આવી ગયા.
અરે બહાર જાઓ અને સાહેબને બોલાવો.
હું કોણ? દેવશંકર દળિયો.
અરે તમે દેવશંકર દડિયા તો એમ બધા હું કડિયા છીએ.
કેમ રામવાળાના હોબાળા અહીંયા સુધી પહોંચી ગયા?
અરે સાહેબ, હું વાત કરું તમને તો મેરુ નામનો માણસ આવ્યો હતો અને મને કઈ ગયો, રૂપિયા 10,000 નહીં આપો તો ગોળીએ દેવામાં આવશે.
હા, હું ખેતરવાળી બ્રાહ્મણની સમજી ગયા, પણ તમારે હું મદદ જોવી કયો ને?
અરે સાહેબ,
એને આટલા બધા રૂપિયાની શું જરૂર પડી?
અરે સાહેબ, આ ખોડવડ ગામમાં કોઈ બ્રાહ્મણની દાન બનાવી હશે એટલે પેરામણી કરાવી હશે, બીજું શું હોય?
હા, કિમી એવું સારું. હા,
અરે સાહેબ, હવે આ મારા પટારામાં છે આ બધી મારી મારી માલ મિલકત, એ બધું તમારા હાથમાં છે ને?
તો શેઠ આ ભટારાનો નોંધ લેવી પડશે.
નોંધ શા માટે લેવી પડશે?
અરે સાહેબ, નોંધ હોય તો ખબર પડે કે કેટલી વસ્તુ ગઈ ને કેટલી રહી.
લે તો અમારો માલ તો જવાનો ને. તો લોકો થોડાક આ પટારામાં દોકડા છે અને થોડાક ઘરેણા છે.
શેઠ, તમારે આ પટારાનો કબજો કરાવવો પડશે અને 200 રૂપિયા આપો તો.
200 રૂપિયા શા માટે 200 રૂપિયા?
આ પોલીસ વાહન સા પાણીના નહીં કંઈક કરવું પડે.
લે તો તમારે માલ ખાવાની ટેવ પડી ગઈ લાગે.
સણ મલક થવાની તો અમને કેવું છે સાહેબ,
પણ સરકાર તમને તો પગાર આપે છે ને.
પણ આ બધું એમ નામ સાહેબ થોડું વધે.
લે તો તમારે કરતા 12 વટિયા શું ખોટા?
તો લૂંટાવ, તમારે લૂંટાવવું છે, પણ હું એમ કહું કે એ મલાઈ કોઈ બીજા ખાય એની કરતા એમ ઘરના ઘર કોઈ ક્યાં હું ખોટા.
જ્યાં સુધી તમારા જેવા દેશના ઘરખોટિયા છે ત્યાં સુધી અમારી જેવા દેશ, અમારી જેવા ઘરના ઘરખોટિયા શું બિચારા ખોટા.
અરે આ તો બારવટિયા બસાવો. અરે સાહેબ રવા દો બાપુ, મારું નાક કાપોમાં ઘણા નાક કપાય.
નહીં, આજ તો તારું જ નાક કાપું.
અરે બસાવો બસાવો.
અરે કોણ? દેવશંકર દળિયો, જેલનો જમાદાર.
હા, મોટા સાહેબ થઈને આપણને પકડવા આવ્યા છે.
અરે બાપુ, મને તમારા ખબર ઉગમણા મળે તો હું હાથમણો લઈને બેસી જાઉં બાપુ.
હે દેવશંકર,
રામ બાપુ એટલે રામ બાપુ હો બાપુ, ભૂલ થઈ ગઈ બાપુ.
ઠીક, ત્યારે તું ત્યાં બેસી જા. અરે નાગભાઈ,
બોલો ભાઈ.
આ મિલકત કબજે કરો અને
અરે રામભાઈ, આ બધી જ મિલકત કબજે કરી છે, પણ આ એક પટારો તૂટતો નથી.
અરે મેરુ, આ પટારો તોડી નાખ.
જી રામભાઈ.
રામભાઈ, પટારો તૂટતો નથી.
અરે બધા એક બાજુ જાઓ, આ પટારો મારા એક પગને લાતે જમીન દોસ્ત થઈ જશે.
અરે મેરુ, પાટો લાવ, રામભાઈને વાગ્યું છે.
અરે પાટો બાંધવાની કાંઈ જરૂર નથી, ગામમાં જાઓ અને બેનું દીકરી પાસે એક રાહડો લેવડાવો.
હે સોના ઈંડોણી રૂપા બેડલું રે નાગર ઉબાર્યો રંગ રસિયા.
હે સોના ઈંઢોણી રૂપા બેડલું રે નાગર ઉભાર્યો રંગ રસિયા.
હે સોના ઈંડોણી રૂપા બેડલું રે નાગર ઉબાર્યો રંગ રસિયા.
હે સોના ઈંઢોણી રૂપા બેડલું રે નાગર ઉભાર્યો રંગ રસિયા.
હે પાણીડા ગઈ તી તળાવ રે નાગર ઉબાર્યો રંગ રસિયા.
હે પાણીડા ગઈતી તળાવ રે નાગર ઉભાર્યો રંગ રસિયા.
હે કાંઠે તે કાના ઘોડા ખેલવે રે નાગર ઉભારો રંગ રસિયા.
હે કાંઠે તે કાન ઘોડા ખેલવે રે નાગર ઉભાર્યો રંગ રસિયા.
હે કાન મને ઘડુલો ચડાવ રે નાગર ઉભારો રંગ રસિયા.
હે કાન મને ઘડોલો સડાવ રે નાગર ઉભાર્યો રંગ રસિયા.
હે સોના ઈંડોણી રૂપા બેડલું રે નાગર ઉભારો રંગ રસિયા.
હે સોના એ ઢોણી રૂપા બેડલું રે નાગર ઉભાર્યો રંગ રસિયા.
હે તારો ઘડુલો ગોરી નો ચડે રે નાગર ઉભારો રંગ રસિયા.
હે તારો ઘડુલો ગોરી નો સડે રે નાગર ઉભાર્યો રંગ રસિયા.
હે તું છો મારા ઘર કેરી નાર રે નાગર ઉભારો રંગ રસિયા.
હે તું તો મારા ઘર કેરી નાર રે નાગર ઉભાર્યો રંગ રસિયા.
હે કેડ મરડીને ઘડો ઊંચક્યો રે નાગર ઉભારો રંગ રસિયા.
હે કેડ મરડીને ઘડો મેં સડ્યો રે નાગર ઉભાર્યો રંગ રસિયા.
હે તૂટી મારા કાપડાની કસ રે નાગર ઉભારો રંગ રસિયા.
હે તૂટે મારા કાપડાની, તૂટે મારા કાપડાની કસ રે નાગર ઉભાર્યો રંગ રસિયા.
હે સોના ઈંડોણી રૂપા બેડલું રે નાગર ઉભારો રંગ રસિયા.
હે સોના ઈંઢોણે રૂપા બેડલું રે નાગર ઉભાર્યો રંગ રસિયા.
હે પાણી ગઈ તી તળાવ રે નાગર ઉભારો રંગ રસિયા.
હે પાણી ગઈ તળાવ રે નાગર ઉભાર્યો રંગ રસિયા.
હે ઊંચી મેડીને નીચા માળિયા રે નાગર ઉભારો રંગ રસિયા.
હે ઊંચી મેળીને નિશા માળિયા રે નાગર ઉભાર્યો રંગ રસિયા.
હે ત્યાં છે વીરા દરજીડાના હાટ રે નાગર ઉભારો રંગ રસિયા.
હે ત્યાં છે મારા દરજીડાના રે નાગર યુબાર્યો રંગ રસિયા.
એ ભાઈને દરજીડા વીરા વિનવું રે નાગર ઉભારો રંગ રસિયા.
હે ભાઈ રે દરજીડા વીરા વિનવું રે નાગર યુબાર્યો રંગ રસિયા.
એ ટાંક મારા કાપડાની કસ રે નાગર ઉભારો રંગ રસિયા.
હે ટાંક મારા કાપડાની કસ રે નાગર યુબાર્યો રંગ રસિયા.
હે સોના ઈંડોણી રૂપા બેડલું રે નાગર ઉભારો રંગ રસિયા.
હે સોના ઈંધોણી રૂપા બેડલું રે નાગર યુબાર્યો રંગ રસિયા.
હે પાણીડા ગઈ તળાવ રે નાગર ઉભારો રંગ રસિયા.
હે પાણી ગઈ, હે પાણી ગઈ તળાવ રે નાગર યુબાર્યો રંગ રસિયા.
હે ટાંકી ટૂંકીને ઘમર ઘૂઘરી રે નાગર ઉભારો રંગ રસિયા.
હે ટાંકી ટાંકી રે ઘમર ઘુઘરી રે નાગર યુબાર્યો રંગ રસિયા.
એ હૈડે ટાક્યા, એ હાલો હૈડે ટાક્યા ઝીણા ઝીણા મોર રે નાગર ઉભારો રંગ રસિયા.
હે હૈડે ટાંક્યા ઝીણા ઝીણા મોર રે નાગર યુબાર્યો રંગ રસિયા.
એ સોના ઈંડોણી રૂપા બેડલું રે નાગર ઉભારો રંગ રસિયા.
હે સોના ઈંધોણી રૂપા બેડલું રે નાગર યુબાર્યો રંગ રસિયા.
એ પાણી ગઈ તળાવ રે નાગર ઉભારો રંગ રસિયા.
હે પાણી લાગઈ તે તળાવ રે નાગર યુબાર્યો રંગ રસિયા. અરે રામભાઈ, રામભાઈ, સામેથી ફૌજ આવી રહી છે.
અરે આ શું, મારા પગમાં તાકાત નથી.
રામભાઈ, જરાય ચિંતા ન કરો ભાઈ, મારા ખંભે આવી જાઓ, હું તમને સહી સલામત ગોરિયા ગાળે મૂકી જાઉં.
અરે નાગભાઈ અને ગોદડવાળા, આ ફૌજને રોકવાનું કામ હું તમને સોંપું છું. જો જીવતા હશું તો મળશું, નકર જય સુરજ દાદા.
જય સુરજ દાદા.
અરે ગોદડવાળા તૈયાર થા. તૈયાર.
ફાળામાં આવેલ યાદી આ મુજબ છે. 500 રૂપિયા સોલંકી હિંમતભાઈ શિવુભાઈ.
માતા બહુચરાજી લેખે.
100 રૂપિયા પાટડિયા ભરતભાઈ પોપટભાઈ.
માતા બહુચરાજી લેખે પેલા મેળા મેળવે પછી દે દાન 71 પર્યા ઓતરે કાશી કેના કલ્યાણ.
હડમતિયાની લૂંટ પારી ભારે પડી ગઈ રામને. ભાંગ્યો પટારો જ્યારથી ખોટ પડી ગઈ રામને. પરવેશ બની જિંદગી, પીડા પગલી વધી અને પૂરી થશે આ જિંદગી.
અરે રામભાઈ, અફસોસ શા માટે કરો છો? અરે મરદો માથે તો મુસીબત આવ્યા જ કરે.
પણ ભાઈ, ગોદડવાળાએ કાંઈ સંદેશો કેવડાવ્યો છે કે?
હા રામભાઈ, ગોદડવાળાએ કીધું છે કે મેરુથી ચેતતા રહેજો, કારણ કે મેરુ જુનાગઢ આવતો જતો થઈ ગયો છે.
અરે એવું બને જ નહીં કે મેરુ મને ગોરિયા ગાળામાં 15-15 દિવસ ગાળે ગાળે ફેરો અને તે મારી સાથે દગો રમે જ નહીં.
અરે ભાઈ, પણ કીધું કહેવતમાં કીધું છે ને કે ઘર ફૂટે જ ઘર જાય છે.
જો એમ જ હશે તો તમે અત્યારે બાજુના ગામમાં એક ઘોડું લઈ આવો, તેની પર સવાર થઈ અને એમ જ હશે તો મેરુ મારા હાથથી નહીં બચી શકે.
ભલે રામભાઈ, હું જાઉં છું.
અરે કોણ મેરુ આખરે ખૂટલાય કરી તે?
હા રામવાળા, અરે લાસાર શું તું પણ ત્યાં જ રહેજે, કારણ કે તને તો જીવતો પકડવાનું મેં ઇનામ લીધેલું છે.
અરે મારાથી ઉઠી શકાય તેમ નથી, નહીતર તારી ખબર તો હમણાં જ લઈ નાખત.
રામવાળા, ભાગવું હોય તો ભાગવા માંડ, જો ફોજ આવે છે.
અરે નાગભાઈ, મેં તારું કીધું કર્યું નહીં, અંતે મારે તેને ગુમાવવાનો વારો આવ્યો છે.
અરે સૈનિકો, આ ઘેરી લ્યો ગોદરના કોરિયા ગળાને, એક પણ બારવટીયો છટકીને ન જવો જોઈએ. અરે આ શું, ram valo તો મરણ પામ્યો છે.
એલા ઈ નાગવાળો છે, રામવાળો સામેની ગોતરમાં છે.
અરે અરે તો એને હવે શી રીતે પકડશો?
અરે એમ ઈ સીધી રીતે નહીં નીકળે, ગોરિયા ગાળાને આગ લગાડો.
અરે રામવા, તું અમારા શરણે થઈ જા, નહીતર આગ લગાડશો.
અરે એમ જીવતો તો આજે ram valo નહીં આવે અને કાલે નહીં આવે.
સાહેબ, રામવાળાને તો આપણે જીવતો જ પકડેલ તો, પણ એ જાતે જ મરાઈ ગયો છે.
અરે કોણે જીવતો પકડવો છે? અરે આ શું, રામવાળો મરણ પામ્યો છે. અરે ગાયકવાડની સરકારે રામવાળાના જાગીર જમીનના ખત પાછા આપ્યા છે અને હું ખત લઈને આવ્યો છું. અફસોસ છે કે આજ હું રામને બદલે રામનું મળતું જોઈ રહ્યો છું. તો આ મરદના શબ્દને મારી સલામી.
પણ વટનો વટનો રાખનાર ને વાલા એ કુળનો બેટડો, પણ ગોતું ગોતું વન મોજાર એ વાવડ નહીં મારા રામના. નભ મન મજબી જાણે ને કોપજ ઝબક્યો જંગ વિશે, પણ ક્યાં સંતાણો મારો રામ? એ ગાળે ગાળે ક્યાં છે, ક્યાં છે? મને મારા વીરના કોઈ વાવડે કેમ નથી કહેતો? મારો ભાઈ ક્યાં છે?
અરે બેન લાખુ, આ રહ્યો તમારો ભાઈ રામવાળો.
અરે મારા વીરાની આ હાલત કોણે કરી? આ વાવડીના જાગીરદારને સ્વર્ગના પંથે કોણે પહોંચાડ્યા?
અરે બેન લાખુ, મેરુના કુટામણથી રામવાળો મરાયો છે અને ગાયકવાડની સરકારે રામવાળાની જમીન જાગીર પાછી સોંપવાનો હુકમ કર્યો છે, પરંતુ રામવાળો તો મૃત્યુ પામ્યો છે. બેન, તમે તેમના બહેન છો એટલે ગાયકવાડની સરકારે જમીન જાગીરનો ખત મોકલ્યો છે, તો આ હું તમને ખત સોંપું છું.
અરે સાહેબ, હવે મારે જવું કે રોવું? વીર પસલી આપનારો ભાઈ તે ભાઈ આજે સ્વર્ગના પંથે પડ્યો છે. રાખડી બાંધનારો હાથ તે હાથ આજે હેઠો પડ્યો છે. મારે ખંભા કરી બોલવાના ઉમળકા હવે જત્યા રહ્યા છે. હવે તો અમારે રામને રુદન રહ્યા. રામ રામ.
એવી સુની રે ડેલી ને સુના ડાયરા,
સુની રે ડેલી ને સુના ડાયરા,
હે સુની છે કાંઈ વાવડીની બજાર રે કાળુભાના કુંવર, કાળુભાના કુંવર આવા રે બારવટા નોતા ખેડવા.
યાવરે બારવટા નોતા ખેડવા.
આવા વહ મારે બારવટા નોતા ખેડવા.
આહા વહ મારે બારવટા નોતા ખેડવા.
એવી પેલી રે બાગી પોતાની વાવડી,
એવી પેલી રે ભાંગી પોતાની વાવડી.
હે પછી ભાગ્યા, પછી ભાગ્યા ગાયકવાડી ગામ રે કાળુભાના કુંવર, કાળુભાના કુંવર આવરે બારવટા નોતા ખેડવા.
એવા યાવરે બારવટા નોતા ખેડવા.
આ એવા વહ મારે બારવટા નોતા ખેડવા.
એવા વહ મારે બારવટા નોતા ખેડવા.
આ એવો ડોસા પટેલને દીધો ગોળીએ,
એવો ડોસા પટેલને દીધો ગોળીએ.
હે કટકા કર્યા, હે કટકા કર્યા વાવડીની બજાર રે કાળુભાના કુંવર, કાળુભાના કુંવર આવરે બારવટા નોતા ખેડવા.
એવા આવા બારવટા નોતા ખેડવા.
આ એવા વહ મારે બારવટા નોતા ખેડવા.
એવા વહ મારે બારવટા નોતા ખેડવા.
વા એવી ડણકુર દીધી રે ગિરના ડુંગરે,
એવી ડણકુરે દીધી તે ગિરના ડુંગરે.
હે હાકલા તારા,
હા,
હે હાકલા તારા પોછા વડોદરા માય રે કાળુભાના કુંવર,
કાળુભાના કુંવર આવરે બારવટા નોતા ખેડવા.
એવા યાવરે બારવટા નોતા ખેડવા.
એવા વહ મારે બારવટા નોતા ખેડવા.
એવા વહ મારે બારવટા નોતા ખેડવા.
એવો પાટુરે મારી પટારો ભાંગ્યો.
એવો પાટુરે મારી પટારો ભાંગ્યો.
હે વાગી છે કાંઈ, એ વાગી છે કાંઈ ડાબા પગમાં શું કરે કાળુભાના કુંવર, કાળુભાના કુંવર આવરે બારવટા નોતા ખેડવા.
એવા યાવરે બારવટા નોતા ખેલવા.
હે આવા વહ મારે બારવટા નોતા ખેડવા.
એ આવા વહ મારે બારવટા નોતા ખેડવા.
એવી બેની લાખુબા કાગળ મોકલે.
એ એવી બેની રે લાખુબા કાગળ મોકલે.
એ ભાગી મારી, એ ભાગી મારી મામેરાની ગાબરે કાળુભાના કુંવર, કાળુભાના કુંવર આવરે બારવટા નોતા ખેડવા.
એવા યાવરે બારવટા નોતા ખેડવા.
આવા વહ મારે બારવટા નોતા ખેડવા.
એવા વહ મારે બારવટા નોતા ખેડવા. બોલો બેર બેર બહુચર માત કી જય. આવતીકાલનું અમારું નાટક રાખેલ છે રા નવઘણ.